अपनी हस्ती को लुटा के पी, तेरा निकल जाएगा जी, फिर कौन कहेगा तू पी पी। गंग भंग दोनों बहन है और है शिव जी के संग। तरण तारणी माँ गंग है, ओ भजन करने को भंग भंग। तो राम राज में दूध मिला है, कृष्ण राज में घी। कलयुग में चा मिली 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 मिली, है फूकी फूकी ने पी पी पी। तो देव नर दूध पीवे और चतुर नर पीवे चा। कपटी कॉफी पीवे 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 पीवे, એમ મૂર્ખ હોય પાડે વચને માર્યા મરી જઈએ, વચનથી છોડી દીધા જેને રાગ, સાચા વચન જેને નિભાવ્યા એના સુધરી ગયા સંસાર. એ રમી રે મારા હૃદય કમલની માયા, આજ મેરા મની ચોધારી લાગી કલેજે કટારી. ભાઈ ભાઈ મેરા મની ચોધારી લાગી કલેજે કટારી. એ મેને મારા ઓ હો હો લાગી લાગી જય હો. મેરા મની તો ધારી લાગી કલેજે કલેજે કટોરી મોત કટોરી મોત કટોરી મોત. વાહ ઉસ્તાદ. આ મારી કટારી મળદા સુની અને જુગતે કરીને જોઈ તે કરીને જોઈ રુદા કમળ મારે મી રહીને મારા કાળજા કાપે કોઈ. કાળજે કાપા કરુણા કીધી મુઝ પર કીધી નહીં મેં મુઝ પર કીધી નહીં મેં. જોખમ ટાળ્યો જમડા તણો પછી થઈ ગયા બે આનંદની આનંદની હે જીલી લાલે લે
ભાઈ ભાઈ, અમારે ભાણુભા બોરીસા, ભાણુભા બોરીસા આજે ગોરખનું પાત્ર લીધું. મહેશભાઈ એક હજાર અને એક રૂપિયો આપે છે. ભાણુભા બોરીસા, ભાઈ ભાઈ.
ઓલા મોહને લગાડી લગાડી ઓ હો હો લાગી મેરા મની તો દારી લાગી કલેજે કટારી એ બેટે તારા ઓ હો લાગી દી આ મેરા મને તો ધારી લાગી કલેજે કટારી લાગી. પેલી કટારીએ પરીક્ષા કીધી પરીક્ષા કીધી પરીક્ષા કીધી કીધી પરીક્ષા કીધી અને બીજીના મારા બા અને બીજીના મારા બા ત્રીજી ત્રણ ભુવન માર મે રહીને હવે ચોથી એ વિધાના પ્રાણ. આપ કરીને કહું છું પ્રાણિયા, તમે નુગરાતે કરશો માસને બેડીને તમારી બુંડવા મારી બેડીને ઉતારજો ઉતારજો હે જે ભવ પાર પાર.
આ દિન બંધુ દેવાય આવો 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 દેવાય આવો આવો આવો. હજી ગોકુળ કેરા આ ગામડાના વાસી રે, મેં તો તોરી દાસી પિયાજી, ઓહો મેં તોરી દાસી. એ બેની મને કાનુડે લગાડી, ઓહો લાગી જી. આ મેરા મની તો ધારી લાગી, કલેજે કટારી લો કટારી લો કટારી લો. ભાઈ ભાઈ વાત આવું. આ કટારી કોઈના કયામાં નહીં અણી કે નહીં દા, અણી કે નહીં દા. ઘાયલ કીધા એને પિંજરા ને ઉતરી ગઈ અરમ પાર. આપ કરીને કહું છું પ્રાણિયા, કરીને કહું છું પ્રાણિયા, નુગરાથી કરશો માસને. આ બેડીને તમારી મુંડવા મારી બેડીને ઉતારજો. હે તે ભવ પાર પાર. ઓ આ બેની હવે લાગી, હવે લાગી, ઓહો લાગી. મેરા બને તો દારી લાગી, કલેજે કટારી. એ આ મારા હૃદયમાં લાગી હવે, ઓહો લાગી. મેરા બને તો દારી લાગી, કલેજે કલેજે કટારી લો.
આ વારે વારે હવે શું કહું તમને વિઠલા, તમને વિઠલા, એ વિઠલા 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 વિઠલા. હવે વગણ દર્શોમાં એ દર્શોમાં એ આ રામદાસ ચરણે મૂળદાસ બોલાવે, તરવાનું બતાયો બતાયો. હે જીવાલા ઠામ ઠામ ઠામ. હે બેની બોલે મોહને ઓહો મેરા બની તો દારી લાગી કલે દે એ પતિમાં હવે આપણી બેલી વૈરાય બાબાજી. ઓહો રંગા દોરલા એ ભેળા રે એ નવા બેસી જી માય. એ આવા કામી રે કામી કામી એ ક્રોધીને ઓલા લોભિયા આલ તારે જી. હે બાબાજી, હે એ બાબાજી, પતિમાં આપણી ભેલી વૈરાય વૈરાય. ઓહો રંગા ધોરંગા આજ ભેળા એ નમો દેશી રે. ક્યા થોડી જ વારમાં ભરથરી આવો જોઈએ.
અલખ નિરંજન, નિરંજન, અલખ સબ તજ કર સજ માજા, એ બન ચલે bharthri Raja. આલે નારી નિજ પ્રીતમ કીના, એ વેશ અર્પણ કીના. નારી નિજ પ્રીતમ કીના, એ વેશ અર્પણ કીના. સબ તજ કર સજમાજા, બન ચલે bharthri Raja.
અલખ નિરંજન.
એક વિપ્ર અમર ફળ લાયા, નિજી રાણી હેત બતાયા. એક વિપ્ર અમર ફળ લાયા, નિજ રાણી હેત બતાયા. એ ખાકે અમર હો જાવા, બન ચલે bharthri Raja, બન ચલે bharthri Raja. ગુરુદેવના ચરણોમાં પ્રણામ. ગુરુદેવ.
કોણ? ન ઓળખ્યો?
ન ઓળખ્યો ગુરુદેવ?
જી નહીં.
કાલે મનાતો સમ્રાટ માલવ દેશનો, આજ લઈ રહ્યો છે ભગવા વેશનો. ગુરુદેવ, કાલ નહોતી ખબર સારા સંસારની, આ સંસારનો ત્યાગ કરી ગુરુદેવ તમારા ચરણોમાં આવ્યો છો.
હા, એટલે કોણ? ભરથરી.
ભરથરી, હા
આખરે તું આવ્યો ભરથરી, તારી જ રાહ જોતો હતો. અહીંયા તારું આસન ખાલી છે ભરથરી.
હા, મારું આસન ખાલી ગુરુદેવ, તો બેહી જાવ આસનમાં.
નહીં ભરથરી નહીં, તને હજુ આસન ન મળે.
કેમ કે તું તો સંસારી છો.
એમ હા ગુરુદેવ, ત્રણસો ને રાણી, ત્રણસો ને સાઠ રાણી એનો ત્યાગ કરીને આવ્યો છો, મારા રાજને ઠોકર મારીને આવ્યો છો ગુરુદેવ, છતાંય મને આસન નહીં મળે,
હા, ન મળે ભરથરી,
એનું કારણ
તને એક રીતે આસન મળે.
કઈ રીતે?
તારે ત્રણસો ને સાઠ રાણી, એમાં માનેતી પટરાણી પિંગલા.
હા હા
જો પિંગલાને તું માતા કહીને ભિક્ષા લઈ આવ તો તને આસન મળે.
હા હા ગુરુદેવ, ગુરુદેવ આજ સુધી મેં પિંગલા સાથે મેં સંસાર ભોગવ્યો છે ગુરુદેવ, મારે એને માતા કેવી
હા ભરથરી, સાધુ બન્યા પછી સાધુ સંતોના જીવન કેવા હોય કે જગતભરની તમામ સ્ત્રી માતા અને ભગીની સમાન હોય જોઈએ.
કેવા હોવા જોઈએ? હા ગુરુદેવ, ખરેખર છે, તમારા વિચારોને હું માન આપું છું ગુરુદેવ. તો જઈશ પિંગલાના દ્વાર પર, ઉભો રહીશ બે ઢાલની તરવાર પર અને ભિક્ષા લાવી તમારા ચરણોમાં હાજર થઈશ ગુરુદેવ.
હા ભરથરી, હા જરૂર. સાધુના જીવન તો એવા હોય, રહેવું જંગલમાં, ખાવું જંગલમાં, સૂવું જંગલમાં અને મરવું પણ જંગલમાં.
નહીં નહીં ગુરુદેવ, આ ભરથરીનો દેહ મરવા માટે નથી સર્જાયો. મારી પાસે અમર છે, એ અમર ફળ ખાય જ્યાં સુધી આ પૃથ્વી ટકે નહીં ત્યાં સુધી ભરથરી ટકશે.
ફકીર.
તો ગુરુદેવ, જીવન કેવા હોય સાધુના?
હા હા ભરથરી, કેવા હોય?
જો આનંદ સંત ફકીરી કરે, એસો આનંદ નહીં અમીરી મેં, જો આનંદ સંત ફકીરી કરે,
વાહ ભાઈ ભાઈ, જો આનંદ સંત ફકીર કરે, એસો આનંદ નાહી અમીરી મેં. જો આનંદ સંત ફકીર કરે,
સુખ દુઃખ મેં સમતા સાધ રહે,
સુખ દુઃખ મેં સમતા સાથ રહે.
સુખ દુઃખ મેં સમતા સાધ રહે, સુખ દુઃખ મેં સમતા સાધ રહે, કુછ ખોફ નહીં એ જાગીરી મેં, જો આનંદ સંત ફકીરી કરે.
આનંદ સંત ફકીર કરે, એસો આનંદ નાહી અમીરી મેં.
આલોક જાવ છું ગુરુદેવ.
જો આનંદ સંત ફકીર કરે. વાહ ભરથરી વાહ.
જો મહેશભાઈ જો
અમારા ભાઈને ઈચ્છા છે. મય મેં તો બન ગયા રે ફકીર, મય મેં તો બન ગયા રે ફકીર, ઢૂંઢા કોઈ શરીર. એ મય મેને પાયા લખ અમીર, મય મેં તો બન ગયા રે ફકીર, બન ગયા રે ફકીર.
જન્મ જન્મ કા.
એનો એ રાજમહેલ જે હજારો દાસ દાસીઓ ખમ્મા ખમ્મા કહેતી, આજ મને અલખના નાદ મારા કાને સંભળાતા નથી.
જો ધીનાલાલ જો.
મારા સ્વામી, મારા સ્વામી મને છોડીને ચાલાય.
અલખ નિરંજન, ભિક્ષાં દેહી મૈયા. માં મને ભિક્ષા આપો.
વિચાર તો કરો સ્વામી, હું તો તમારા અર્ધંગના અધીન છું. આજ તમે મને માં કહો છો સ્વામી, માં ના કહો, અને હું તમને ભિક્ષા નહીં આપું.
નહીં માં, મને ભિક્ષા આપો. મારા ગુરુદેવનો આદેશ, હું તમારી પાસે ભિક્ષા લેવા આવ્યો છું. માં મને ભિક્ષા આપો, મારા ગુરુદેવ મારી રાહ જોવે છે.
નહીં સ્વામી, ભિક્ષા ભિક્ષા નહીં આપું સ્વામી.
નહીં, ભિક્ષા દે.